બાજરીના લોટની એકદમ ખસ્તા ચટપટી ભાખરી બનાવશું અને સાથે એકદમ જોરદાર કોમ્બિનેશન આવે એવી ચટપટી ચટણી પણ બનાવશું. તો એમના માટે એક ચોપરમાં મનપસંદના કોઈ પણ વેજીટેબલ્સ તમે લઈ શકો છો. વેજીટેબલને ચોપ કરી સાઈડમાં રાખી દઈએ. એક ખાંડણીમાં થોડું લસણ, થોડો આદુનો ટુકડો, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, થોડું જીરું અને થોડી એવી સુગર એડ કરી વાટી લઈએ. અને એ ચટણીમાં હવે 2 ચમચી જેટલું દહીં એડ કરી દઈએ. સરસ એવું મિક્સ કરી લઈએ અને તડકો લગાવવા માટે અડધી ચમચી જેટલું ઓઇલ, થોડી રાઈ અને થોડી હિંગ એડ કરી અને ગરમ ગરમ તડકાને ચટણીમાં એડ કરી દઈએ. થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી દઈએ અને મિક્સ કરી દઈએ. આપણી ચટણી બનીને તૈયાર છે. ભાખરી બનાવવા માટે 1 કપ જેટલો બાજરીનો લોટ, 2 ચમચી જેટલો બેસન, વરિયાળી, જીરું અને અજમા અડધી અડધી ચમચી, થોડી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ, થોડું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલો પાઉંભાજી મસાલો, 2 ચમચી જેટલા તલ અને ચોપ કરેલા શાકભાજી એડ કરી દઈએ. એક વાટકી જેટલા લીલા કટ કરેલા ધાણા, અડધા લીંબુનો રસ અને થોડું અહીંયા ઘી એડ કરીએ. ઘી એડ કરવું ઓપ્શનલ છે. બધી વસ્તુ મિક્સ કરી દઈએ અને થોડું થોડું પાણી એડ કરી પરાઠા જેવો લોટ બાંધીને રેડી કરી લેવાનો છે. લોટને રેસ્ટ નથી આપવાનો અને તરત જ આપણે એમાંથી ભાખરી બનાવીને તૈયાર કરી લઈએ. ભાખરીને વણવાની જરૂર નથી. હાથની મદદથી આ રીતે હલકું હલકું પ્રેસ કરી અને આપણે નાની સાઇઝની ભાખરી બનાવી લઈએ અને ભાખરીને બંને સાઈડથી શરૂઆતમાં એમ જ અને પછી હલકું ઓઇલ અથવા તો ઘી લગાવી અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે. ઘી અને ઓઇલ લગાવવું ઓપ્શનલ છે. અહીંયા આપણી એકદમ ક્રિસ્પી ચટપટી બાજરીના લોટની ભાખરી તૈયાર.